પ્રવાસન સ્થળ અને ઐતિહાસિક ધરોહરની ખજાનો ધરાવતો કચ્છમાં પ્રાચીન શૈલ ગુફાઓ પણ આવેલી છે, જેમાં કચ્છ જિલ્લાના સરહદી તાલુકા લખપતમાં નાનકડા એવા સિયોત ગામ પાસે આવેલી પ્રાચીન શૈલ ગુફાઓ કે જે કટેક્ષર બૌદ્ધ ગુફા તરીકે ઓળખવામાં આવે છે. આ ગુફાઓ અદ્ભુત રહસ્યની સાથે અનોખી ખાસિયત માટે પણ જાણીતી છે. સિયોત ગામમાં આવેલી સિયોત ગુફાઓ જે બૌદ્ધ કાળમાં બનાવવામાં આવી હતી, જ્યાં કુલ પાંચ શૈલ ગુફાઓ છે. આ પાંચ ગુફામાંથી મુખ્ય ગુફાનું મુખ પૂર્વ દિશા તરફ છે અને તે મોટી ગુફા છે, જ્યારે બાકીની ચાર નાની ગુફાઓ તેમાં પ્રદક્ષિણા પથ અને પરસાળ હોવાથી તે પહેલી કે બીજી સદીનું શિવ મંદિર હોવાનો અંદાજ લગાડવામાં આવે છે. જેમાં ખોદકામ દરમિયાન બૌદ્ધ મુદ્રાઓ, ઘંટ, તાંબાની વીંટીઓ, માટીના વાસણો મળી આવ્યા હતા. આ ગુફાની જાળવણી અને દેખરેખનું કામ પુરાતત્વ વિભાગ કરી રહ્યું છે.
કચ્છ એ સાંસ્કૃતિક વારસો અને પ્રાચીન સભ્યતાનું ઘર છે એમ કહીએ તો જરાય ખોટું નથી. કચ્છના એક છેડાથી, પૂર્વ છેડાથી પશ્ચિમ છેડા સુધી આવા કંઈક પ્રાગ ઐતિહાસિક અને પુરાતત્વીય સ્થાનકો આવેલા છે. તમે જે વાત કરો છો એ લખપત તાલુકામાં સિયોત અને અટડા પાસે આ ગુફા આવેલી છે અને એ બૌદ્ધકાલીન ગુફા છે. સિયોતની જે ગુફા છે એ કચ્છની એકમાત્ર બૌદ્ધ ગુફા તરીકે નામના મેળવી ચૂકી છે. જોકે એ ગુફાને બીજા બે નામથી પણ ઓળખવામાં આવે છે. એ ખાપરો કોળીઓની ગુફા તરીકે પણ એને લોકોમાં પ્રચલિત છે નામ, અને બીજું એક નામ કટેશ્વરની ગુફાઓ પણ કહેવામાં આવે છે, કારણ કે સિયોતની ગુફાથી અડધા કિલોમીટર દૂર કટેશ્વરનું એક પ્રાચીન મંદિર છે અને ત્યાં જલકુંડ પણ છે અને ઘણી બધી દંતકથાઓ એની સાથે જોડાયેલી છે. તો આ જે ગુફા છે એ લગભગ બારેક મીટર ઊંચી એક ટેકરા ઉપર ગુફા છે અને પાંચેક મીટર જેટલી હાઇટ ધરાવતી આ ગુફા છે. આ ગુફા મળ્યા પછી અને આઈડેન્ટિટી થયા પછી જુલાઈ ઓગણીસો બોતેરમાં ગુજરાતના પુરાતત્વ ખાતાએ એને રક્ષિત સ્મારક તરીકે જાહેર કરી છે. આ બોતેરમાં રક્ષિત જાહેર થયું સ્થળ, એના પછી ઓગણીસો અઠ્યાસી નેવ્યાસીમાં ત્યાં પુરાતત્વ ખાતાએ ઉત્ખનન કર્યું. ઉત્ખનનમાં સેંકડોની સંખ્યામાં ત્યાંથી બૌદ્ધ માટીની બૌદ્ધ પ્રતિમાઓ, મુદ્રાઓ મળી છે. એમાં એક મુદ્રા તો બહુ વિશિષ્ટ છે કે ભૂમિ સ્પર્શ કરતી બૌદ્ધની મુદ્રા છે. આ મુદ્રા અને બીજા બ્રાહ્મી લિપિના સીલ એટલે કે સિક્કાઓ ત્યાંથી પુષ્કળ પ્રમાણમાં મળ્યા છે. એમાંથી કેટલીક મુદ્રાઓ અને કેટલાક સીલ કચ્છ મ્યુઝિયમમાં સચવાયેલા છે અને પ્રદર્શિત પણ છે, પુરાતત્વીય વિભાગમાં પ્રદર્શિત છે. હવે આ જે ગુફા છે એ એમાં કેટલાક ઇતિહાસકારો, તજજ્ઞો એમ પણ માને છે કે બૌદ્ધીય ગુફા થવાથી પહેલાં એ શૈવ સંપ્રદાયની સ્થાનક પણ હોઈ શકે છે, કારણ કે કચ્છ એ ભૌગોલિક રીતે, ભૂસ્તરીય રીતે ઉથલપાથલનો ઇલાકો છે અને ત્યાં જે માળખું છે, જે દિશા છે, એનું જે ભૂરચના છે, એ પ્રમાણે કેટલાક લોકો એમ માને છે કે આ શૈવ સ્થાનક હશે અને એના પછી આ બૌદ્ધ સ્થાનક બન્યું હશે.